શહેરા તાલુકામાંથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો. પંચમહાલ એસઓજી પોલીસે બાતમીના આધારે મેડિકલ ઓફિસરની ટીમ સાથે નવા વલપુર ગામના માછી ફળિયામાં તપાસ કરતા ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર મળી આવ્યો. શહેરા તાલુકામાંથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો. પંચમહાલ એસઓજી પોલીસે બાતમીના આધારે મેડિકલ ઓફિસરની ટીમ સાથે નવા વલ્લપુર ગામના માછી ફળિયામાં તપાસ કરતા ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર મળી આવ્યો. તાપન સદાનભાઈ સરકાર નામનો ઈસમ કોઈપણ પ્રકારની ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરી આ વિસ્તારના દર્દીઓને સારવાર આપતા હોવાનો સામે આવ્યો છે. રૂપિયા 29,696ની એલોપેથી દવા અને મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ સહિત ડિગ્રી વગર દવાખાનું ચલાવતા મૂળ પશ્ચિમ બંગાળ રાજ્યના પરગણા બનગાંવના ઈસમની એસઓજી પોલીસે કરી હતી ધરપકડ. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.